શહેરા તાલુકાના મંગલપુર ગ્રામ પંચાયતમાં ચાલી રહ્યું છે મતદાન. મંગલપુર ગામના બુથ નંબર એક અને બેમાં મતદાનનો જમાવડો. શહેરા તાલુકાના મંગલપુર ગ્રામ પંચાયતમાં ચાલી રહ્યું છે મતદાન. મંગલપુર ગામના બુથ નંબર એક અને બેમાં મતદારોનો જમાવડો. મોટી સંખ્યામાં મહિલા અને યુવાન મતદારોની લાંબી કતારો લાગી. વહેલી સવારથી જ મતદારોની મતદાન કરવા લાઇનમાં ઊભા જોવા મળ્યા. મંગલપુર ગ્રામમાં ગ્રામ પંચાયતની ચૂંટણીના મતદાનને લઈ મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો.
આજ રોજ અમારા મંગલપુર ગામમાં સરપંચશ્રી સાહેબની ચૂંટણી છે. અમારા ગામના સૌ વડીલો, સૌ મતદારો સવારથી લાઇનમાં મત આપવા માટે ઊભા છે. અમે બધા અમારો કિંમતી સમય અને કિંમતી મત આપવા માટે આવ્યા છીએ.
કેટલો ઉત્સાહ છે મતદાન કરવા?
મતદાન કરવા સવારથી આવ્યા છે.
કેવા ઉમેદવારને ચૂંટી લાવવા માંગો?
બસ, અમારા ગામનો ખૂબ સારો વિકાસ કરે એવા મતદારની ચૂંટણી લાવવા માંગીએ છીએ.
શું નામ?
મારું નામ ચૌહાણ નૈનાબેન ચંદ્રસિંહ.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.